આપણે આ હરગવો નાખી દેવું. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે ટમેટા હરગવાનું શાક બનાવશું, રસાવાળું. તો આપણે આ ટમેટા બે મોટા સુધારી લીધા છે, દેશી ટમેટા, અને આપણે આ હરગવો લીધો છે. તો છ હાથ શીંગુને આપણે આ હરગવાને આ રીતે સુધારી લીધો. અને વઘારવા માટે આપણે થોડીક રાઈ લીધી છે, અડધી ચમચી, અને એક મરચું ને લસણ આ રીતે આપણે ક્રશ કરી લીધું અને આદું થોડુંક ક્રશ કર્યું અને હિંગ થોડીક લીધી છે આપણે, અને અડધી ચમચી જેટલી આપણે હળદર લીધી છે, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું, એક ચમચી ઉપર આપણે લાલ મરચું લીધું છે કાશ્મીરી, અને થોડુંક આપણે ગરમ મસાલો લીધો, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે અને તેલ લીધું છે ને પાણી લીધું. તો આપણે ગેસ ચાલુ કરશું. પહેલાં આપણે હરગવો બાફવાનો છે. તો આપણે આ કુકર લીધું છે, એમાં આપણે આ હરગવો નાખી દેવું અને અડધો ગ્લાસ જેટલું આપણે આમાં પાણી નાખશું અને થોડુંક આપણે એમાં મીઠું નાખી દેવું બાફામાં, અને ઢાંકીને આપણે આને બે સીટી થવા દેવું. તો આપણે બે સીટી થઈ ગઈ છે, તો આને સાઈડમાં થવા દેવું ને અહીંયા આપણે વઘાર કરી નાખશું. તો આને હવા નીકળે ત્યાં લગીમાં આપણે આનો વઘાર કરી નાખશું. આમાં આપણે તેલ નાખશું, આપણે એક ચમચા જેટલું તેલ નાખશું આમાં. તો તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે રાઈ નાખી દેવું, મરચાં ને લસણ નાખી દેવું અને આદું નાખી દેવું અને હિંગ નાખી દેવું. તો હવે આપણે આ ટમેટા નાખી દેવું. તો ટમેટાને આપણે ગળવા દેવાના છે, ઘડીક વાર ગળવા દેવું.
તો આપણા ટમેટા આ રીતે સરસ ગળી ગયા છે. તો હવે આપણે એમાં મરચું ને એવું નાખી દેવું, મસાલા કરી લેવું. તો પહેલાં આપણે હળદર નાખી દેવું અને ધાણા જીરું નાખી દેવું, લાલ ચટણી નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું. મીઠું આપણે બાફામાં નાખ્યું છે શીંગુમાં, અને ગરમ મસાલો નાખી દેવું. મિક્સ કરી લેવું. હવે આપણે આમાં થોડું પાણી નાખશું એટલે મસાલો દાજે નહીં. હજી થોડુંક પાણી આપણે નાખશું. તો હવે આપણે હરગવો કાઢી લેવું. એકદમ મસ્ત બફાઈ ગયો સરગવો આપણો. અહીંયા આપણો મસાલો સરસ પાકી ગયો છે આ રીતે. હવે આપણે એમાં થોડો હરગવો નાખી દે. એકદમ મસ્ત બફાઈ ગયો. બે સીટી કરી તો બફાઈ ગયો, એક સીટી કરી હોત તો સરસ બફાઈ જાત. અને આમાંથી થોડુંક આપણે પાણી નાખીશું. હરગવો બાફેલો. હવે બધું મિક્સ કરી લે. એકાદી મિનિટ જેવું આપણે આને સડવા દેવું. તો આપણે એકદમ સરસ થઈ ગયું છે શાક. તો આપણે જે પ્રમાણે રસો રાખવો હોય એ પ્રમાણે આપણે રાખવાનું. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે આને નીચે ઉતારી લેવું. હવે આપણે આમાં સર્વ કરી લેવું.
એકદમ સરસ શાક બન્યું છે. બાજરાના રોટલા હારે આને ખાઈ શકીએ આપણે એમ. બાજરાના રોટલા ભાખરી સાથે ખાઈ શકીએ, ભાત હારે સારી લાગે હરગવાની શીંગું. અને ટમેટાનો રસો હોય એટલે ખાટો મીઠું સરસ લાગે. તો તૈયાર છે આપણું ટમેટા હરગવાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ટમેટા હરગવાનું શાક.